રાણપુર શહેરમાં આવેલ વિશ્વવિખ્યાત ટેક્ષસ્પીન બેરિંગ્સ લિમિટેડના સૌજન્યથી રાણપુર શહેર અને તાલુકાના લોકોને આરોગ્યના લાભ માટે અને તાત્કાલિક આરોગ્ય સંબંધી આધુનિક સારવાર સરળતાથી પ્રાપ્ત થાય તે હેતુસર રાણપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ટેક્સસ્પિન બેરિંગ કંપનીના માલિક ભૂપેન્દ્રભાઈ મકવાણા, દીપિનભાઈ મકવાણા, વિશાલભાઈ મકવાણા તેમજ ટેક્સસ્પિન પરિવાર તરફથી 36 લાખ રૂપિયાના ખર્ચે એમ્બ્યુલન્સ, લેબર ટેબલ, બે electrolyte analyser, laser pain relief machine, baby radiant warmer machine, automatic પાંચ પાર્ટ હેમાટોલોજી એનાલાઇઝર મશીન જેવા લોકહિતકારક ઉપકરણો આપવામાં આવતા તેનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં રાસ બેરિંગ કંપનીના માલિક હરેશભાઈ મકવાણા, ગઢડાના ધારાસભ્ય શંભુ પ્રસાદજી ટુંડિયા, બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ પાલજીભાઈ બરવાડા, પ્રાંત અધિકારી એસવી ચૌધરી, ડીવાયએસપી એ એ સૈયદ, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પંચાળા, મામલતદાર કેબી ગોહિલ, સરપંચ ગોસુભા પરમાર સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. અને રાણપુર શહેર અને તાલુકાના લોકોને આરોગ્યલક્ષી સેવાઓ ઝડપથી મળે તે માટે ટેક્સસ્પિન બેરિંગ લિમિટેડ દ્વારા એમ્બ્યુલન્સ અને વિવિધ સાધનો આપવામાં આવતા તેનો ભવ્ય લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આરોગ્ય વિભાગના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો પણ હાજર રહ્યા. વિપુલ લુહાર, NEWS 14, Ranpur, Botad.
આજે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાણપુરની અંદર રાણપુરના જાણીતા ઉદ્યોગપતિ, જે ટેક્સપિન કંપની છે તેના માલિક ભૂપેન્દ્રભાઈ અને તેમના પરિવાર દ્વારા જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર અત્યાધુનિક મશીનો તથા એમ્બ્યુલન્સનું જે લોકાર્પણ કર્યું છે, ત્યારે હું એ પરિવારનો, રાણપુરની જનતા વતી અને જિલ્લાની જનતા વતી, જિલ્લાની જનતા વતી એટલા માટે કે આ પરિવાર હંમેશા આ જિલ્લાની અંદર જ્યાં પણ જરૂરિયાત હોય તેવા કામો કરતું હોય છે. તમે બોટાદની અંદર પણ જોયું છે કે ત્યાં ગાર્ડન છે.
રાણપુરની અંદર જે આપણે કાર્યક્રમ ગોઠવ્યો તે ઈશ્વરની કૃપાથી જે કંઈ ઈશ્વરે અમને આપ્યું છે એમાંથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી અમે આપણા ગામ માટે અર્પણ કરી છે. આવું કાર્ય ભગવાન અમારી પાસે ખૂબ જ કરાવે તેવી પ્રાર્થના સાથે અમારે રાણપુરનો ખૂબ મોટો વિકાસ કરવો છે. તો એનો વિકાસ માટે અમને ભગવાન પ્રેરણા આપી રહ્યા છે. ભગવાને જે આપેલું છે એમાંથી અમે આપીએ છીએ. આ કંઈ ગર્વ લેવા જેવી વાત છે, આમાં કોઈ અભિમાન જેવી વાત નથી, પણ જે કંઈ ભગવાને આપ્યું છે એમાંથી તમને અર્પણ કરી છે. એવા ઘણા કાર્યો અમારે આગળ કરવાના છે. જે સાહેબે વાત કરી એ પ્રમાણે આપણે જે બધા સંકલ્પો છે તે હવે બીજી વખત દોહરાતો નથી, પણ સાહેબે જે દોહરાવ્યા એ સંકલ્પો અમે આગળ વધારીશું.